ભગવાન સોમનાથના સાનિધ્યમાં રાજ્ય સરકારની 11મી ચિંતન શિબિરનું સમાપન થઈ ગયું છે. ત્રીજા અને અંતિમ દિવસે સમાપન સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હાજરી આપી હતી. વાવ બેઠકની પેટા ચૂંટણીમાં અંતે ભાજપના સ્વરૂપજી ઠાકોર જીતી ગયા છે. છેક 21 રાઉન્ડ સુધી લીડમાં આગળ રહેલા કોંગ્રેસના ગુલાબસિંહ રાજપૂતની પાર્ટી સરસાઈથી હાર થઈ છે. રાજકોટ અમદાવાદ હાઈવે પર આવેલા બંને ટોલનાકા નીકાળી દેવામાં આવશે. આશરે 201 કિલોમીટરના હાઈવે પર નવી જગ્યાએ 4 નવા ટોલનાકા બનાવવામાં આવશે. મહારાષ્ટ્રની 38 સીટો પર મુસ્લિમોની વસ્તી 20%થી વધુ હતી. આ બેઠકો આ ચૂંટણીમાં મોટા રાજકીય અખાડા તરીકે ઉભરી આવી હતી. ભાજપે આ બેઠકો પર પોતાની પકડ મજબૂત કરી અને 14 બેઠકો જીતી છે. પ્રાઇમ હાઉસિંગ પ્રોપર્ટીના વાર્ષિક ભાવ વધારામાં સપ્ટેમ્બર 2024ના ક્વાર્ટર દરમિયાન એશિયા પેસિફિક ક્ષેત્રમાં મુંબઈ ત્રીજા ક્રમે છે. આ સમયગાળા દરમિયાન મુંબઈમાં વાર્ષિક 11.5%નો ભાવ વધારો જોવા મળ્યો. અબજોપતિ ગૌતમ અદાણીના જૂથે યુએસ દ્વારા લાંચના આરોપો બાદ કેન્યાએ $2.5 બિલિયનથી વધુના સોદા રદ કર્યાના અહેવાલો પર સ્પષ્ટતા જારી કરી છે. મહારાષ્ટ્ર ચૂંટણીમાં ભાજપની આગેવાની હેઠળની મહાયુતિએ 80% બેઠકો જીતીને ઇતિહાસ રચ્યો હતો, જ્યારે ભાજપે 132 બેઠકો જીતીને અત્યાર સુધીનું શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું છે. વિશ્વની સૌથી અમીર ઉદ્યોગપતિ અને અબજોપતિ ElonMusk તેમના આશ્ચર્યજનક નિવેદનોને કારણે ચર્ચામાં રહે છે. તેમણે હવે ભારતની ચૂંટણી વ્યવસ્થા પર મોટી વાત કરી છે. ElonMusk આ વર્ષે જુલાઈમાં ઈવીએમને ખતરનાક ગણાવ્યા છે. મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીમાં મહાયુતિએ જંગી જીત મેળવી છે અને મહાવિકાસ અઘાડીને હારનો સામનો કરવો પડ્યો છે. ભાજપના સમર્થકો દેવેન્દ્ર ફડણવીસને સીએમ તરીકે જોવા માંગે છે. Anupam ખેરે 55મા ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ ઓફ ઇન્ડિયાના ચોથા દિવસે મંત્રમુગ્ધ કરનાર માસ્ટર ક્લાસ દ્વારા વિદ્યાર્થીઓ અને પ્રતિનિધિઓને સંમોહિત કર્યા હતા.